નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachar આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલા સુરત પ્રવાસે. રૂપાલા સુરતના પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિરમાં માતાજીના દર્શન કરશે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલા સુરત પ્રવાસે. રૂપાલાના સુરતના પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિરમાં માતાજીના દર્શન કરશે. માતાજીના આશીર્વાદ મેળવ્યા બાદ અગ્રણીઓ સાથે લેશે ભોજન. રૂપાલાએ સુરતમાં પાટીદાર સમાજના અગ્રણીઓનો સંપર્ક શરૂ કર્યો. ગોપીન ગામ ખાતે રાત્રે એક સંમેલન પણ યોજાશે. રાજકોટમાં ક્ષત્રિય સમાજના વિરોધને લઈ હવે પાટીદારોને રીઝવવાનો રૂપાલાનો પ્રયાસ.
વિરોધ વચ્ચે સંમેલન યોજાશે, શું કહેશો?
એટલે જ ને, એટલા માટે જ આવ્યા છો. એ લઈને એ જ એ- હા, પણ એ કે તમને કોણે કીધું કઈ શક્તિ પ્રદર્શન? તમે કોનો એજન્ડા લઈને
સ્નેહ સંમેલન સ્નેહ સંમેલન યોજાવાનો છે.
તમે કોનો એજન્ડા લઈને કહો છો મને? કહો છો તો પછી એમને તમારા મેળે શું કામ મારા?
પુરુષોત્તમભાઈ, પુરુષોત્તમભાઈ, વિરોધ વિરોધ પાછળ કોનો હાથ છે?
ચાલો બધાને.
સમાજ સમાજના આગેવાનો સાથે મીટિંગ બી છે.
વિરોધ પાછળ કોનો હાથ છે? વિરોધ ના, તમને શું લાગી રહ્યું છે?
તમે મને કોને શોધીને તમારી પાસે હોય માહિતી.
તમને શું લાગી રહ્યું છે?
મીટિંગ.